નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ટ્રાફિક પોલીસ તમને બચાવવા સજ્જ છે, તમે સતર્ક બનશો. અમદાવાદમાં અકસ્માતના વધતા જતા બનાવોને લઈ ટ્રાફિક પોલીસ સજ્જ બની છે જેના ભાગરૂપે અવેરનેસને લઈ ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અમદાવાદ વાસીઓ ટ્રાફિકના નિયમો તોડવામાં અવ્વલ રહેતા આવ્યા છે. છેલ્લા વર્ષના આંકડાઓ જોઈએ તો રોડ પર ટુ વ્હીલર ચલાવનાર પચાસ ટકાથી વધુ લોકો મોતનો શિકાર બન્યા છે. પરંતુ ટુ વ્હીલર ચલાવનાર થોડા સતર્ક સજાગ બને તો આ આંકડો ઓછો થઈ શકે છે. અમદાવાદ પોલીસ દ્વારા એક ઉમદા કાર્ય થકી ચાલક અને સાથે સવારની સુરક્ષાને લઈ અવેરનેસ વધુ ફેલાય તે માટે અમદાવાદ હેડક્વાર્ટર ખાતે હેલ્મેટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક વિભાગના ઉચ્ચ અધિકારીઓથી લઈ ટ્રાફિક કર્મીઓ જોડાયા હતા, જેઓ દ્વારા નાના બાળકોને પચાસ જેટલા હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું. જો શહેર ટ્રાફિક પોલીસ તમારા જીવની રિક્ષા રક્ષા માટે સજ્જ બનતી હોય તો એક નાગરિક તરીકે તમારી પણ તે જવાબદારીને સ્વીકારી સતર્ક રહેવાની ફરજ બને છે. જ્યારે પોતાના અંગતનો જીવ અકસ્માતમાં જાય છે ત્યારે તેની વેદના અને ખોટ ઘરે તેના પરત આવવાની રાહ જોતા તેના પરિવારજનો જ સમજી શકે છે. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની કામગીરીને ખરેખર સલામ છે, જે આવા ઉમદા કાર્ય થકી તમને જાગૃત થવા પ્રેરણા અને એક સલામતીનો સંદેશ આપી જાય છે. અમદાવાદ, સંજીવ રાજપૂત.
રોડ ઉપર તમે જુઓ છો કે હેલ્મેટ વગર અમદાવાદ સિટીનો જો લાસ્ટ યરનો જે રેશિયો છે એ પ્રમાણે જોઈએ તો પચાસ ટકાથી વધારે જે ફેટાલિટી થઈ છે એમાં પેડેસ્ટ્રીયન અને ટુ વ્હીલર ચાલક છે. તો આપણે કમસે કમ એમાં થોડો ઘણો જો આપણો સહયોગ રહે હેલ્મેટ પહેરીને વ્હીકલ ચલાવવાથી, જો એ આંકડામાં આપણે ઘટાડો કરી શકીએ તો પણ ઘણું છે. તો આ એ અવેરનેસ સપ્તાહ ચાલી રહ્યું છે અગિયાર જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી. એમણે આપણને એકાદ મહિના પહેલાં આપ્યા હતા, પણ આ સપ્તાહમાં જ આપવા આપવાની એક વિચાર હતો કે જેથી કરીને ટ્રાફિક અવેરનેસ વીક દરમિયાન જ ટ્રાફિક અવેર કરીએ.